દેવુર બે એવો એટલે આપણે સમાજ દેખાડું દેવી દેખાડું તારી દેવી ભૂંડા તું દેવુર બોલે એમ બોલે કોણ છે નાચે વખો કરવો હું મારા રોડ માથે બેઠો હાલ ને આ તો તારી દેવી લીંડા નો કાઢો તો મને હા કે ભૂંડ આવી તને હું હળી કાઢી દેવી તું આવે

સરનામું આજ આજે તારો સરનામો હમણાં પોલીસ સ્ટેશન માં જો ન કરાવવું તો મારો બાદ દીધો હોય તમે કોક ની માતાજી ફૂગીયા તારી લીડા કટવું તારી માતાજી નો પોધો ખટવી નાય જ

પૂછી નામ બોલે લખતો છોકરા મને હા ભાઈ હાલ નામ બોલ તારો આખો નામ બોલવાળા તારો નામ દે ને તને દેવી દેખાડવી કોટડા ની પોલીસ તને દેખાડવી તારો નામ દે મારું નામ બોઘા ભાઈ આખો નામ બોલ

તારા લીંડા કટવી ના બે ના ફોન થવાના છે સુ બે હા બે ના તારો ને તારો એટલે આવડે શું નામ ભેસા ભેસાસુર નો બે હા લડી લઈએ વાપસ કરું